હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવું લારી સ્ટાઇલ મંચુરિયનની રેસીપી. લારી પર મંચુરિયન મળે છે તેમાં હાજીનો મોટો અને કલરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, જે આપણા સ્વાસ્થ્યને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. આજે આપણે લારી કરતાં પણ શુદ્ધ અને સસ્તું મંચુરિયન ઘરે બનાવીને તૈયાર કરીશું. એકવાર જો આ રીતે મંચુરિયન ઘરે બનાવી લીધું તો પછી ક્યારેય તમે લારીનું નહીં ખાઓ. મંચુરિયન બનાવવા માટે સૌથી પહેલાં આપણે કોબી લઈ લેશું. કોબીને આ રીતે વચ્ચેથી કટ કરી લેવાની અને હવે તેને ઝીણી સમારી અને ચોપરમાં ઉમેરી દેશું. કોબીને અહીં આપણે એકદમ સરસ ઝીણી ચોપ કરવાની છે, તો થોડા આ રીતે નાના ટુકડા કરી અને ચોપરમાં ઉમેરી દેશું. નીચેનો આ જે જાડો ભાગ હોય તેને ઉમેરવાનો નથી. ઢાંકણ ઢાંકી અને કોબીને ચોપરમાં એકદમ સરસ ઝીણી ચોપ કરી લેશું. ચોપરમાં મિનિટોમાં આ રીતે ઢગલાબંધ કોબી ચોપ થઈ જાય છે. તમારી પાસે ચોપર ન હોય તો તમે ખમણીમાં પણ તેને ખમણી શકો છો. એક મુઠ્ઠી જેટલી કોબી આપણે વાટકામાં અલગ કાઢી લેશું અને બાકીની કોબીને આપણે મોટા વાસણમાં ઉમેરી દેશું. બે ગાજરને મેં ખમણીમાં ખમણી અને ઉમેરેલા છે. હવે તેમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. અહીં મેં એક કિલો કોબી લીધેલી છે. આટલી કોબીમાં એક ચમચી જેટલા મીઠાની જરૂર પડશે. હાથેથી બધું મિક્સ કરી દેશું. આ રીતે મિક્સ કરી અને દસ મિનિટ સુધી કોબીને ઢાંકી અને રહેવા દેશું. આ રીતે ઢાંકીને રાખશું તો કોબીમાંથી બધું જ પાણી છૂટું પડી જશે. દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. કોબીને આ રીતે સાઈડમાં કરીએ તો તમે જોઈ શકશો તેમાંથી ઘણું બધું પાણી છૂટું પડી ગયું છે. હવે કોબીને હાથમાં લઈ અને બે હાથેથી નીચવી અને તેમાંથી બધું જ પાણી અલગ કરી દેવાનું છે. આ સ્ટેપ મંચુરિયન બનાવતી સમયે ખાસ કરવાનો છે. કોબીમાંથી ઘણું બધું પાણી છૂટું પડશે. આ પાણીને જો આપણે અલગ ન કરીએ તો મંચુરિયન બનાવવામાં ખૂબ જ વધારે લોટનો ઉપયોગ કરવો પડે છે અને મંચુરિયન આપણા કડક બનીને તૈયાર થશે. તો બધી જ કોબી અને ગાજરને હાથેથી આ રીતે નીચવી અને આપણે અલગ કરી લેવાના. આ જે વધેલું પાણી છે તેને બિલકુલ ફેંકવાનું નથી. તેનો આપણે મંચુરિયનના વઘારમાં ઉપયોગ કરીશું. કોબી અને ગાજરનું પાણી હોવાથી ખૂબ જ હેલ્ધી પાણી છે, તો તેને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું અને નીચવીને રાખેલા ગાજર અને કોબીને ફરી પાછા એ જ વાસણમાં ઉમેરી દઈશું. તેમાં અડધી ચમચી મરી પાવડર ઉમેરીશું, એક ચમચી ડાર્ક સોયા સોસ ઉમેરીશું. આ રીતના સોસ તમને દસ દસ રૂપિયાના પાઉચ માર્કેટમાં મળી જશે. એક ચમચી જેટલો આપણે રેડ ચીલી સોસ ઉમેરીશું. આ પાઉચ પણ તમને દસ રૂપિયામાં માર્કેટમાં સહેલાઈથી મળી જશે. એક ચમચી જેટલો ટમેટો કેચઅપ ઉમેરીશું.
ત્યાર પછી મંચુરિયનનો કલર એકદમ સરસ માર્કેટ જેવો દેખાય તેના માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે ચાર ચમચી મેંદાનો લોટ ઉમેરીશું. વજનમાં જોઈએ તો આ પચાસ ગ્રામ લોટ લીધેલો છે. ચમચી અહીં આપણે જે ટેબલ સ્પૂનની ચમચી હોય એવડી ચમચી લીધેલી છે. આ રીતે ઘરમાં જે મોટી ચમચી હોય તેનાથી માપ કરવાનું. એ જ ચમચીના માપથી ચાર ચમચી કોર્નફ્લોર ઉમેરીશું અથવા તપકીરનો લોટ પણ ઉમેરી શકાય. તપકીરનો લોટ અને મેંદાનો લોટ બંને પચાસ પચાસ ગ્રામ જેટલા લીધેલા છે. હાથેથી બધું મિક્સ કરી દઈશું. કોબી અને ગાજરમાં એકદમ સારી રીતના લોટ મિક્સ થઈ અને સરસ બાઇન્ડિંગ આવી જાય એ રીતે આપણે તેને મિક્સ કરી દેવાનું. આ સમયે જો તમને આ મિશ્રણ ઢીલું લાગતું હોય તો તમે બે ચમચી જેટલો લોટ ફરીથી ઉમેરી શકો છો. જો તમારા કોબીમાં વધારે પડતું પાણી રહી ગયું હોય તો થોડો લોટ વધારે પણ જરૂર પડી શકે છે. કોબીમાં જો વધારે પડતું પાણી રહી જાય તો આપણે લોટ વધારે ઉમેરવો પડે છે અને એ મંચુરિયન ખાવામાં પણ કડક લાગે છે અને વચ્ચેથી કાચા પણ રહી જાય છે. તો બધું પાણી નીચવી અને ત્યાર પછી જ મંચુરિયન બનાવવાના. હવે તમે જોઈ શકશો લોટમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય એટલે આપણે તેમાંથી એક એક ચમચી જેટલું મિશ્રણ હાથમાં લેતું જઈ અને મંચુરિયન બનાવી તૈયાર કરી લેશું. મંચુરિયન અહીં આપણે એકદમ વધારે પડતા મોટા બિલકુલ નથી બનાવવાના. તો આ રીતે અડધી ચમચી જેટલું મિશ્રણ હાથમાં લઈ અને તેનો ગોળ લુવો વાળી લેવાનો. લુવામાં જરા પણ ક્રેક ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. હજુ પણ એક બોલ બનાવી અને તમને બતાવું છું. આ રીતે અડધી ચમચી જેટલું મિશ્રણ હાથમાં લઈ અને નાના નાના બોલ તૈયાર કરી લેવાના. હવે આ મિશ્રણના બધા જ બોલ મેં આ રીતે તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકશો આટલા બધા મંચુરિયન આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈશું. મંચુરિયનને તળતા પહેલાં આપણે થોડી તૈયારી કરી લેવાની. તેના માટે એક ચમચી જેટલું આદુને મેં ખમણીમાં ખમણી લીધું છે. થોડી લીલી ડુંગળીને સુધારીને રાખી દીધી છે. થોડી આપણે ચોપરમાં ચોપ કરેલી કોબી હતી તેને પણ સાથે રાખી દીધી છે અને શિમલા મરચાંને પણ સમારી લીધા છે. લીલી ડુંગળીના પાનને આપણે પાછળથી ઉમેરવાના છે અને ડુંગળીને આપણે વઘારમાં ઉમેરીશું. હવે એક વાટકામાં એક ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લેશું અને જે કોબી નીચવેલું પાણી હતું તે ઉમેરી દેશું અને ચમચીથી તેને મિક્સ કરી દેશું. જરા પણ ગાંઠા ન રહે ત્યાં સુધી તેને હલાવી લેવાનું. હવે આ પાણીને આપણે સાઈડમાં રાખી દેશું. આ બાજુ ગેસ ઉપર તેલ ગરમ કરવા મેં પહેલાં જ રાખી દીધું હતું. તેલને અહીં મીડિયમ ગરમ કરવાનું છે. એક એક કરી અને મંચુરિયન તેલમાં ઉમેરી અને મંચુરિયનને તળી લેશું. જેટલા પણ કડાઈમાં છૂટા છૂટા મંચુરિયન સમાય એટલા જ ઉમેરવાના. મંચુરિયન એકબીજા સાથે ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક વખત તેલ ગરમ થઈ જાય એટલે ગેસને એકદમ ધીમો કરી દેવાનો. એકાદ મિનિટ સુધી મંચુરિયનને આ જ રીતે તળાવા દેવાના. તરત જ તેને ફેરવવાના નહીં.
એક મિનિટ જેવો સમય થઈ જાય ત્યાર પછી આપણે ચમચીની મદદથી મંચુરિયનને ફેરવી લેશું. તરત જ મંચુરિયનને ફેરવશું તો તે તૂટી જશે. એકાદ મિનિટ તેલમાં તળાવા દેશું એટલે મંચુરિયન તેની મેળાએ તેનો શેપ લઈ લેશે અને ત્યાર પછી આપણે તેને ફેરવશું તો બિલકુલ નહીં તૂટે. હવે પાછળની સાઈડ પણ એકદમ સરસ તળાઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. વચ્ચે વચ્ચે તેમાં ઝારો ફેરવતું રહેવાનું અને ઝારાની મદદથી બધી બાજુ મંચુરિયનને ફેરવતા જઈ અને તળી લેવાના. હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી મંચુરિયનને તળાવા દેવાના. તો તમે જોઈ શકશો, મંચુરિયનનો કલર આ રીતે ચેન્જ થઈ ગયો છે. બધી જ બાજુ એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે ઝારાની મદદથી તેલ નિતાળી અને મંચુરિયનને કાઢી લેશું. મંચુરિયન આપણે એક ચાખી અને ચેક કરી લેવાનું. વચ્ચે જો કાચું હોય તો એકાદ મિનિટ સુધી તેને ફરી પાછું થવા દેવાનું. અહીં મંચુરિયનને મેં ચાખી લીધેલું છે. આ મંચુરિયન બિલકુલ કાચા નથી. જરા પણ મંચુરિયન કાચા રહી જશે તો કે ખાવામાં બિલકુલ સારા નહીં લાગે. તો મંચુરિયન તળાઈ જાય એટલે એક મંચુરિયનને ચાખીને ચોક્કસથી ચેક કરવાનું. બધા જ મંચુરિયનને આપણે તેલ નિતાળી અને કાઢી લીધા છે. ધીમા તાપ ઉપર મંચુરિયનને તળશું એટલે મંચુરિયન બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે એક કડાઈમાં તેલ ગરમ કરવા રાખી દેશું. તેલ તમને વધારે ઓછું જેટલું પણ પસંદ હોય એટલું તમે લઈ શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે ખમણીને રાખેલું આદું તેમાં ઉમેરી દેશું અને આદુને આ રીતે તેલમાં સાંતળી લેશું. ત્યાર પછી તેમાં શિમલા મરચાં ઉમેરી દેશું અને તેને પણ એકાદ મિનિટ સુધી તેલમાં સાંતળી લેશું. મરચાં થોડા સંતળાઈ જાય ત્યાર પછી આપણે જે ડુંગળી સમારીને રાખેલી હતી તેને ઉમેરી દેશું. બધી વસ્તુને આ રીતે એક એક કરીને ઉમેરવાની. ડુંગળીને પણ થોડી વાર માટે તેલમાં સાંતળી લેશું. તો તમે જોઈ શકશો, ડુંગળી પણ એકદમ સરસ સંતળાઈ ગઈ છે. હવે જે આપણે કોબી ચોપ કરીને રાખેલી હતી તેને ઉમેરી દેશું અને તેને પણ ચમચાથી હલાવી અને મિક્સ કરી દેશું. કોબીને પણ થોડી વાર માટે તેલમાં સાંતળી લેશું. એકાદ મિનિટ સુધી કોબીને પણ આ રીતે સાંતળી લેવાની. કોબી થોડી સંતળાઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. તો હવે કોબીને સંતળાતા એકાદ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે તેમાં એક ચમચી આપણે ડાર્ક સોયા સોસ ઉમેરીશું અને ચમચાથી તેને મિક્સ કરી દેશું. એક ચમચી રેડ ચીલી સોસ ઉમેરીશું અને તેને પણ ચમચાથી હલાવી મિક્સ કરી દેશું. અને ત્યાર પછી એક મોટી ચમચી જેટલો આપણે ટામેટો કેચઅપ ઉમેરીશું અને તેને પણ ચમચાથી હલાવી અને મિક્સ કરી દેશું. બધા સોસને અડધી મિનિટ સુધી આ રીતે સાંતળી લેશું.
તો હવે અડધી મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આ સમયે આપણે જે કોર્નફ્લોરનું પાણી તૈયાર કરીને રાખેલું હતું તે ઉમેરી દેવાનું છે અને ચમચાથી તેને હલાવી લેશું. એક જ મિનિટની અંદર આપણી ગ્રેવી છે તે એકદમ સરસ ઘાટી થઈ જશે. હવે જે કોબી નીચવેલું પાણી હતું તેને ઉમેરી દેશું અને એક મિનિટ સુધી ગ્રેવીને ઉકાળી લેશું. ગ્રેવી એકદમ સરસ ઉકળી જાય ત્યાર પછી તેમાં એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જેથી કરી અને મંચુરિયનનો કલર એકદમ સરસ માર્કેટમાં મંચુરિયન મળે તેવો જ દેખાય. અને ફરી પાછું એક મિનિટ સુધી તેને સંતળાવા દેશું. ગ્રેવી આપણી ઘાટી છે તો ફરી પાછું એક કપ જેટલું તેમાં પાણી ઉમેરી દેશું. અહીં એક નાના કપ જેટલું પાણી ઉમેરેલું છે અને ગ્રેવીને એકદમ સરસ ઉકળવા દેશું. હવે ગ્રેવી આપણી એકદમ સરસ ઉકળી ગઈ છે. તળીને રાખેલા મંચુરિયન તેમાં ઉમેરી દેશું અને ચમચાથી તેને મિક્સ કરી દેશું. બધી ગ્રેવી મંચુરિયન બોલની સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. અહીં જો તમારે ગ્રેવીવાળું મંચુરિયન બનાવવું હોય તો આ સમયે એક ગ્લાસ વધારે પાણી ઉમેરી દેવાનું, તો આ જ મંચુરિયન તમારું ગ્રેવીવાળું મંચુરિયન બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકશો એક એક મંચુરિયનમાં એકદમ સરસ ગ્રેવી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે જે ડુંગળીના પાન હતા તે ઉમેરી દઈશું અને ઉપરથી તમને પસંદ હોય તો તમે થોડા લીલા ધાણા પણ ઉમેરી શકો છો. ચમચાથી ફરી બધું મિક્સ કરી દઈશું અને હવે ગેસની ફ્લેમને બંધ કરી ગરમા ગરમ મંચુરિયનને સર્વ કરશું. તો તમે જોઈ શકશો બધા જ મંચુરિયનમાં એકદમ સરસ ગ્રેવી મિક્સ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો પૂરો જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજની આ રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ગરમા ગરમ મંચુરિયનને સર્વ કરશું. ઉપરથી થોડી લીલી ડુંગળીના પાન ઉમેરી દેશું. તો બન્યું છે ને એકદમ લારી પર મળે તેવું જ મંચુરિયન. એકવાર જો તમે આ રીતે ઘરે બનાવી અને ચાખી લીધું તો માર્કેટનું મંચુરિયન ક્યારેય નહીં લાવો. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.